વયથી ઘેર જો બરોબર અજવાળી પૂનમ આવલ. તારા ઘરમાં ઠાર કોઈ આલું તો વાસો પડીને પૂછજે, ઘરની નેકળ દુનિયાની નેકળ. મારા જેવી શિકોતર દરજી એક દાડો મેલડી માતા ખોળ્યો. સિકોતર સિકોતર ના ઠકણે સઈજી દરજી દરજી ના ઠકણે થઈ ગયા, વખાના પાર ન રહ્યા.
ગાળો વેળાધી આઈ ભાઈ આઈ મોઢ માલો રે, તમે મોઢ માલો, મોઢ માલો રે, હવે મોઢ માલો, લીલુડા મોઢવે રમવા આવો. એ આય એ આય
લે ભાઈ, લે ભાઈ, લે ભાઈ, વેણ થાય, વેણ થાય, વેણ. હા હરિયું ચો થાય? હા હરિયું ચો થાય? હા હા, લો ચાર બને. હે તો જો શું ખાલું મને માતાને પૂછ્યું હો તો ખમા થઈ જા. ઓછી ઘેર જો બે અગરબત્તી મારી માતા નોમની ચાલુ કરજે એક ટાઈમ. હા વખો આચી મેલું પાછો પડીને મને પૂછજે. જા હું માતા કોઈ એટલે ઉભો રહેજે. જા હા હોનાની ખમા નોખી દઉં દરજી માતાને. જો ભગવાન લાજ રાખશે.
એ વાયક આયેલો રે, વાયક આયેલો રે, આયો કમોડી ગો. ઓ ગાડીઓ હલકારો રે, ગાડીઓ હલકારો રે, જાઉ સિકોતરના ધોમો. વાયક આયેલો રે, વાયક આયેલો.
એ ભાઈ, લ્યો હોતરુના મેમનું રૂડાભાઈ, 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 વખો મટ્યો કે નહીં? હે ભાઈ, હું બોલું છું. કમલ એક દાડો પડતી બરોબર મારી વેળા હતી. હે? મારા શિકોતરના ભગવાન એવું કહેશે ભાઈ કે જો કે જો કે જો કે જો જગત હાથ નો ચાલે અને મોણો મારા હમી કદાચ આશકા કરે કમા કમા અને દોડીને બાવડું નો ચાલુ મારું નોમ માતાને કહેવરાય.
ભાઈ રે ઢોલીડા રે, એ ભાઈ રે ઢોલીડા રે, એ વિરાત મન વિનાઓ. વાય ગયા એ રે રામ મોર મેલો રે, પળ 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 એ વાય કયો રાતનો. કમા કમા
તે સભાવાળું રૂડાભાઈ, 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 કમલ બરોબર પળ હતી પળ હતી પળ હતી હતી ચાર મહિના પહેલા. હે સભાવાળું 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 અન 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 ધોણનાર ભુવો રોણી વાળા બેઠો તો સભાવાળું અન રૂડા હોય વખાનો કોઈ પાર ન રહ્યો સભાવાળું ભાઈ. હે તે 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 આ રૂડાની હોજે, આ હોતરુ વાળાની હોજે બધે ભેળા થઈને રોવા બેઠા સભાવાળું. સભાવાળું હું બોલું છું શેરગઢના રબારીઓ કે બધે ભેળા થઈને રોવા બેઠા કે હવે ચોય મારે ઘૂસતો નહીં ભાઈ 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 ભાઈ.
મારા દુઃખના ભાગીદાર ઓ મારી સિકોતર, તું એ મારા નામનો જગતમાં નજરોણો રાશો રોઈ રોઈ રાતો પડી સોનું રાખનાર ગમન ભુવા કોઈ મળ્યું નો. એ દાડા કમોડીની સિકોતર હોમાં નજર નોસી મારી પવન વેગડી પહોંચી વળી. એ
તે રોતો તો રોતો તો ગમન જગ ફરી વળ્યા. હે હે માતાએ એટલી મટ કરી નો છે, દેવતા એટલા ભુવા કરી નો છે, તોય વખાનો પાર ના આવ્યો. બાવડું ઝાલનાર કોઈ મળ્યો ને ભાઈ, ને ભાઈ, ને ભાઈ. એ દાડો બરોબર મારી પળ હતી. ભગવાન લાજ રાખશે. સભા વાળું બહુ સારું ભાઈ. બરોબર મારી પળ હતી. એ દાડે શેરગઢના ગોદર સભા વાળું ગમન ગમન વીસ પચીસ જણા ભેળો થઈને રોતો હતો. તણનો જણા રબારીએ ફોન કર્યો, હોવા દુનિયાના શેડાંબો પણ શેરગઢ આવો હો, વખાનો પાર રહ્યો નહીં. એ દાડ ધૂણનાર ભુવે પગ મેલ્યો, એ દાડે ભુવાને અરર થઈ ગયું કે વખો આચી મેલ્યો છે, માતા આબરૂ ન રાખ તો આ ઘરનું સોટ્યું રે સભા વાળું. અને રૂડા હું ન ભેટણી હોત અને હું ન મળી હોત તો ખુમે એના મર્યાદાળો હતો. તો એ દાડે એવું બોલી કે સભાવાળું હું રોવો છો? બરોબર મારા જેવી સિકોતર માતા અને એ સિકોતર તમે રખવાઈ કરીને બહાર દી જોશી છે સભાવાળું. ભાઈ તે સિકોતર વખો મેલતી નહીં, તમારો વખો મટતી નથી સભાવાળું. એ દાડા બરોબર ભોલમાંથી બોલી, બરોબર આહુ મહિનો આવશે, આહુ મહિના સુધી વખો ફેર થવા દઉં મારું
વગાડ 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 વગાડ.
જો વખાન લોક માર્યો છે, રોતો સોનો રાશ્યો હશે. હે ભાઈ, હે ભાઈ, તો જો હવે હું માતા કોઈ કરી નાખું. આહુ મહિનાનો નોરતા આવે ને હાવ હોનાની ખમા કહી દે. જો ભાઈ, જો મજા થઈ જાય. બોલો હેડો.
વાહ.
હા રેડી. હા લ્યો પકડો. લ્યો ભગવાન મારા એક અઢી બનાવો.
કે આવો મારા એ મારી ઓશિયાળાની આ
લેવા દાવો થા.
મા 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 મા.
બોલો બોલો બોલો, હું બોલીને આવી પુરાવા મળ્યા?
ખમા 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 ખમા.
હા, મળ્યા ને ભાઈ? મળ્યા ને ભાઈ? હોતરુનાર બારી ઉશકો દરઈ ભાઈ, જે જે રૂડા બરોબર રાતના બાર વાગ્યા હતા, બાર વાગે તમે મન ભાઈના ઘેર લઈ જાત. એ દાડ પાવળિયા
મા મા મા.
આ ભાઈ બોલ્યો, માયવ ચોયારો રહ્યો નથી મેમન, તું શિકોતર ખમા નો કતો કાલ દાડે ઉદે હાસોરના દવાખાને ભરતી થાવું છે. એ દાડે એવું બોલી બરોબર રાતના બાર વાગ્યા હતા, મને એક નારિયેળ ફેરવવા દે વખો હાવ હાચી નો મેલું તો પાવળિયા શિકોતર ને ભાઈ વખો રૂડા હાચી મેલ્યો છે. સુખની ઘડી આલવા આવીશું તો હવે બરોબર અજવાળી પોચમ આવ પોચમ છઠનો ભુવાન તેડાવજો, મને શીખવતર ન તેડાવજો ભાઈ. રૂડા રૂડા મેમનું શિકોતર આઈ ભાઈ, ભગવાન લાજ રાખશે. બરોબર મારો શિકોતર નો ભગવાન બોલતો હોય હોતરું નાર બાર્યું માતા મારી એક નવ કલમ લખતો હોય તો બોલું એ ઓકડો નો લખું તો માતાને ભાઈ.
એ આ મનખા મારા હોને મઢ્યા રે, જ્યારથી ભર્યા બીજ ના રેવા કે માં.
કેટલી થી કલમ મારી? ના ના, બધી કલમ કેટલી થી?
ખમા
હા, લ્યો લ્યો ભાઈ, થી નવ, એમાં પોચ અલગ થઈ અને ચાર અલગ બની ભાઈ.
ખમા. કે તું અમારી હાચી ઓળખોણ છે, તું અમારી હાચી માયા ન મૂડી છે. ભરતજી જેવું મુકેશ ભાઈ મારા હાથના હંગાથાઓ, મારા કાળા કળયુગમાં ભેડી હાર ભેડી હાર.
ચાર અલગ બને અને પોચ અલગ થાય છે ભાઈ. લો નવ કલમ આ લેવા આવીશું અને બરોબર મારી વેળા છે અને બરોબર મારી પળ છે. બઈ ખોળો કાઢ ભગવાન મારી એક કલમ બનાવે અને નો બોલતી હેડું મારું નામ સિકોતર ને કહેવરાય. ભાઈ લે વધાવો થાય, વધાવો ભયા ગણી રાખો.
શ્રાવણ ભાદરવાના મેઘા વર્ષામાં ખમો હું આયો દેરા, તું નો આવતો જગત વાત મોડ મારી રોમવાડી રોમ લઈને ઉતરી.
મારી વેળા છે, મારી પળ છે, ગમન સિકોતર ભોનમાં હોય ના રોમ વધાવો આલ્યો છે. આ ભાઈ નો હું દીકરો આલવાય આવતી છું તો રૂડા પાઘડી લો આબરૂ રાખતી હોય તો
બાપો
મારું તમારું પરમણ રાખતી હોય, કોઈ દાડો ભગવાન મારું બોલેલું આઘા પાછું નો થવા દેતો ભાઈ. ગમન ગરધણીની પુન ઢુકડી આવતી હોય ને હોમલ્યું દેરું મારું હપાડું મોનતું હોય, મારા હપાડે ઊભું રહેતું હોય તો પૈસ મોજાતો રહ્યો પળ જાતી રી વેળા જાતી રી. નો ભલણું કરધણીનું ભલપણ, નો ભલણું દેવનું ભલપણ, વખા મન વખા માં ચાળી વર નીકળી જ.
ચાળી વર્ષથી દેરું જેટલા વાડે રોએ, તમે તમારા ઘરમાં રો પાવળિયા શિકોતર વેળા લઈને આવીશ. ભગવાન રૂડા ભાઈ ભગવાન લમણો વાળ્યો તો દીકરો આલ્યો તો, પણ દીકરો ભગવાનના ઘેર જતો રહ્યો. આવું મને વાપર્યું છે. ગાય છે ગાયનો ગોવાળ હાલતી શું મહેમાનું મારા દેવના ભગવાન બોલતા છે. ગમન તો તો વધાવે મારા પંદર બની તો જા બરોબર નવ મહિના ન અઢાર દાડા થાય દીકરો નો આલુ તો શીખવતર, પણ દીકરો આલી ઋતો બારીઓ પગલે જુ નક મારી જલ પાસ ભાવાળું પાડવી ઘણી કાઠી છે. મારા વેણી રેજુ જો દેરાન હા હોનાની હપાડું નોશી દીકરો હાલવા નો આવું તો શિકોતર તમારી કોઈ દાડો એ પંદરવાની થહને. લ્યો ભાઈ, દેરાન હપાડું નો છે. આ પોચમ છઠ એક દાડો પથારી નોખો, મને શીખવતર નો એ તેડાવો અને હું માતા કો એટલે ઉભા રહો. જો દીકરો આલે ને વખો હા વાંચી મેલું નોત મારું નામ માતાને કહેવાય. ઓવા લે ભાઈ, ગોળીઓ બંધ કરાવીએ છીએ, હે દવાઓ બંધ કરાવીએ છીએ. તો જો હું માતા કો એટલે હવે ઉભા રહો. હા હોનાની ભગવાન ખમા કહી દે હું માતા કુશ. જો મજા કરો બેહો
કે જીનો આધાર ના હોય, જીની કોઈ નિશાની, જીનું શકન લેનાર ના આવો મારી હોશિયાળાની આશી પાતરી બાજરી આવો.
એક ટાઈમ.
ધાર્યું ધણી બનાવણ, ધાર્યું બનાવવા, મારી સિકોતર બનાવવા. જીન બાર હોદન તેર તૂટતા, જીન તારી કમોડીના ભોગરાની શિકોતરની બીજ હાથા ભાવથી ભરી. ઓ આવો મારું બીજ ભર્યાનું પરમણ.